વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલા અપહરણ અને ખંડણીના ગુનાઓમાં વોન્ટેડ આરોપી યુસુફ ખાન ખાન પઠાણની સુરત બ્રાન્ચે ધરપકડ કરી છે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે બે માં ઓગણીસમાં થયેલા બે ગંભીર અપહરણ અને ખંડણીના ગુનાઓમાં વોન્ટેડ આંતરરાજ્ય આરોપી યુસુફ ખાન ઈશરત ખાન પઠાણની ધરપકડ કરી વધુ એક સફળતા હાંસલ કરી છે આરોપી તેની ગુનાખોરીના ઇતિહાસના કારણે પોલીસ માટે માથાનો દુખાવો બન્યો હતો જુલાઈ બે હજાર ઓગણીસમાં સુરતના ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે અલગ અલગ કેસોમાં આસિફ ટામેટા ગેંગે જયશંકર ડુબેનું અપહરણ કરી રૂપિયા પંચાવન લાખ ખંડણી વસૂલી હતી જ્યારે રાજ્ય સુર્ફે રાજા અગ્રવાલનું અપહરણ કરી રૂપિયા એક લાખ વસૂલ કરવામાં આવ્યા હતા આ કેસોમાંથી એકમાં અગિયાર આરોપી અને બીજામાં સાત આરોપીની ધરપકડ થઈ હતી પરંતુ યુસુફ ખાન પઠાણ ફરાર હતો સન બે હજાર ઓગણીસમાં લખનઉમાં હિન્દુ મહાસભાના નેતા કમલેશ તિવારીની હત્યાના ગુનામાં પણ યુસુફ ખાનની સંડોવણી જાહેર થઈ હતી આ કેસમાં લખનઉ પોલીસે તેની ધરપકડ કરી જેલમાં મોકલ્યો હતો સન બે હજાર વીસમાં આસિફ ટામેટા ગેંગ સામે ગુજરાત કંટ્રોલ ઓફ ટેરિઝમ એન્ડ ઓર્ગેનાઇઝર ક્રાઇમ એક્ટ હેઠળ કેસ નોંધાયો હતો જેમાં યુસુફ ખાન પણ સામેલ હતો તેનો લખનૌ જેલમાંથી પ્રોડક્શન વોરંટ દ્વારા કબજામાં લેવામાં આવ્યો હતો હવે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચે યુસુફ ખાન પઠાણની ધરપકડ કરી હતી અપહરણ અને ખંડણીના ગુનાઓમાં સહઆરોપી તરીકે ફરિયાદીની મદદ કરવા અને સક્રિય ભૂમિકા ભજવવા બદલ તેની ધરપકડ કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત